હા, બસ. ચીફ ઓફિસરને પર્સનલ ટાર્ગેટ કરવાનું બંધ કરો. તમે દૂધે ધોયેલા નથી.
આ દ્રશ્યો ગુરુવારે પાટણ નગરપાલિકામાં યોજાયેલી સામાન્ય સભાના છે, જેમાં હોબાળો થયો હતો. અગાઉ પણ ચર્ચામાં આવેલા હિરલબેન ઠાકર ચીફ ઓફિસર છે, તેમની અધ્યક્ષતામાં આ સામાન્ય સભાનું આયોજન થયું હતું, જેમાં 27 મુદ્દાઓ પર ચર્ચાઓ ચાલી રહી હતી અને આ ચર્ચા દરમિયાન ચીફ ઓફિસર હિરલબેન ઠાકર અને કોર્પોરેટર વચ્ચે આખી બબાલ થાય છે. ગાડી સર્વિસ, આઇકોનિક રોડ અને બીયુ પરમિશન જેવા મુદ્દાને લઈને વાતાવરણમાં ગરમાવો આવી ગયો હતો. જો કે આ આખો વિવાદ શરૂ ત્યારે થયો જ્યારે ચીફ ઓફિસર હિરલબેને સભ્યોને ઉદ્દેશીને ટિપ્પણી કરતા કહ્યું કે તમે દૂધના ધોયેલા નથી. હવે આ ટિપ્પણી બાદ કોર્પોરેટર મનોજ પટેલ સહિત શાસક પક્ષના સભ્યો છે તે આક્રમક બની ગયા અને ચીફ ઓફિસરના શબ્દોના કારણે સભા છોડીને તેમને જવું પડ્યું. શું બબાલ થઈ હતી આખી અને કેવા દ્રશ્યો જોવા મળ્યા હતા આ સામાન્ય સભામાં તે જુઓ.
થઈને તમે તમારી સહીથી જે અરજીઓ મોકલી છે સરકારમાં, એ તમામના મેં જવાબ કરેલા છે. ચીફ ઓફિસર જે પ્રમાણે કંઈ કામગીરી કરી રહ્યા છે, મેં મારી કામગીરી હંમેશા નિષ્ઠાપૂર્વક અને પ્રમાણિકતાથી કરી છે અને તમે મારી નિષ્ઠા પર હાથ આંગળી કરતા તમે લેટર લખ્યા છે. એટલે હવે મહેરબાની કરીને આ શબ્દ ચીફ ઓફિસરને પર્સનલ ટાર્ગેટ નહીં કરતા. હા, બસ. ચીફ ઓફિસરને પર્સનલ ટાર્ગેટ કરવાનું બંધ કરો. તમે દૂધે ધોયેલા નથી. હા.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું કહેવું છે, આપના શું મંતવ્ય છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવા જ વીડિયો સાથે. મને આપશો રજા. નમસ્કાર.